પગ નીચે જો તમારો પડી જશે સાયકલ હાંકતા હાંકતા તો તમે ફાઉલ છો, તમારે ત્યાં જ ઊભું રહી જવાનું છે. સમજાય છે? તમે પગ નીચે મૂકી દો છો એનો મતલબ એવો કે તમે સ્પર્ધામાંથી બહાર છો હવે. સમજાઈ ગયું ને બધાને? એટલે એ ધ્યાન રાખજો. સાયકલ ફાસ્ટ હકાવી, ધીમે હકાવી તમારી માથે છે. ચાલો રેડી રેફરી, ટાઈમર સેટ. ચાલો, કોઈ ટ્રેકમાં ન રહે, તમારે તમારા ટ્રેકમાં જવાનું છે, બીજા ટ્રેકમાં જવાનું નથી. ચાલો રેડી, વન ટુ થ્રી.
હું આંકડા બોલું ને, આંકડાના નામ બોલું ને એમાં એ લખતા જજો. હું આંકડાના નામ બોલું ને તો શુભમ એક એક એમ બોલું કે શુભમ એક પોઈન્ટ પચીસ, તો શુભમ ને એક પોઈન્ટ પચીસ લખવાના. રેડી? કીનું નામ? હા, આ કોણ? અભય. અભય અભય છે ને? હા, અભય લખવાનું.
એનો ટાઈમ જ લખવાનો છે, જે પહોંચે એનો ટાઈમ લખી નાખવાનો.
તાલી પાડો, તાલી નાના છોકરાઓ.
એ પગ અડી ગયો, પગ અડી ગયો, અભય ને અડી ગયો. એ હિરેન, હાલો હિરેન ખાવું.
હાલો, તમે બેઠ છે આરામથી,
હવે આ બે ના જ ટાઈમ લખવાના છે.
પગ ન અડવા દેતા બે. વાહ ધ્યાનચંદ વાહ, તું તારામાં જો, પડવા ન દેતો શુભમ, વાંધો નહીં. ટાઈમર છે હો, ભગાડતા નહીં, ભલે પૂકી જાય.
તો એ તું ધીમો જ હાલજે.
ખૂબ સરસ.
આજે આ છે હો
ધ્યાનચંદભાઈને પહોંચવાનું છે આડી પાટા ઉપર, એને પહોંચવાનું છે,
આ આજ છેલ્લે આવે એ પેલો નંબર આવે.
મૂકી દેજો, પગ ન મૂકતો બાકી ગયો.
એને ટચ કરવાની છે રેખા, ત્યારબાદ જ ઈ. સરસ, ખૂબ સરસ, જોરદાર તાળીઓ ધ્યાન.
હાલો રેડી, ટાઈમ જોઈ લો કેટલો ટાઈમ થયો આનો, ઓલાનો કેટલો કીધો અને આનો.
ચાલો, બાકીના સ્પર્ધકો છે એ પણ પોતાનું સ્થાન લઈ લે, જે સ્લો સાયકલિંગમાં બાકી ત્રણ સ્પર્ધકો આપણા છે, રાહુલભાઈ સાંકળિયા, ખુશાલીબેન જાદવ અને અભયભાઈ રાઠોડ.
હા બસ એમ. હવે
ચાલો રેડી. પાટાને તમારું ટાયર અડાડવાનું છે, પાટાને ટાયર અડાડી દો તો ચાલશે. ખુશાલીબેન પગ નીચે અડી જાય તો ફાઉલ ગણાશે અને પાછું રિટર્ન થઈ જવાનું છે. ચાલો referee ready, one two three.
સરસ સરસ, હાલો,
જોરદાર તાળીઓ આ તમામ બાળકો માટે,
વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં, ન્યા ધ્યાન રાખ, વાંધો નહીં,
તમામ બાળકો માટે જોરદાર તાળીઓ. ખૂબ ધીરજ સાથે અને આ રમત છે એની સાથે સાથે તમારું મગજનું સંતુલન પણ જરૂરી છે અને રાહુલભાઈ એની માટે પ્રયત્ન કરી રહ્યા છે.
વાંધો નહીં, પગ નો અડવા દેતી. હાલ હાલ, સરસ સરસ. હા, ન્યા ધ્યાન રાખ, ન્યા ધ્યાન, સરસ, ધીરે ધીરે, પગ ન મૂકતી, ન્યા ધ્યાન રાખ તારામાં.
આ પ્રદીપ સાહેબ સ્પેશિયલ એના મોટિવેશન માટે ઊભા છે.
આ પગ ન રાખવા દેતા હો, બાકી આવી જાય છે.
ખૂબ સરસ, ખૂબ સરસ. ધીમે ધીમે પ્રયત્નો થકી તમામ બાળકો આગળ વધી રહ્યા છે.
પૂરું કર, પૂરું કર.
ખુશાલીબેન ફાઉલ છે, સ્પર્ધાની બહાર નીકળી શકે છે ખુશાલીબેન, પણ ખૂબ સરસ પ્રયત્ન ખુશાલીબેનનો. ભાગ લેવો એ જ મહત્વનું છે, હારવાની જીતવાની વાત તો પછી છે બધી.
સરસ સરસ, હાલો જીતી જાઓ, ધીરે રાખ, ધીરે રાખ, જીતી જાય. પગ ન પડવા દેતા.
એક મિનિટ અને વીસ સેકન્ડ જેટલો સમય ટ્રેક ઉપર ધ્યાનચંદભાઈ પસાર કર્યો છે.
એ પ્રદીપભાઈ કે છે
જો રાહુલભાઈ એક મિનિટ અને એકવીસ સેકન્ડ પસાર કરશે તો વિજેતા ઉમેદવાર રાહુલભાઈ સાંકળિયા થશે અથવા તો ધ્યાનચંદભાઈ.
હા,
આ બે સ્પર્ધકો વચ્ચે હવે ફાઇટ ચાલી રહી છે. ખૂબ સરસ પ્રયત્ને ધીમે ધીમે આગળ વધી રહ્યા છે રાહુલભાઈ પોતાના ટ્રેકમાં.
એનાથી પાછળ રહ્યો, એના ધ્યાનમાં ન આવવા જોઈએ, એનો ડાયવર્ટ ન કરો.
અભયભાઈ પણ આ સ્પર્ધામાંથી બહાર થઈ ચૂક્યા છે. આપણી આ રમતોત્સવની છેલ્લી સ્પર્ધા હોવાથી આપણે ત્યારબાદ જોરદાર તાળીઓ રાહુલભાઈ માટે. આપણે મધ્યાહન ભોજન માટે જશું. મધ્યાહન ભોજન મંત્રીને વિનંતી કે ડીશને બધી વ્યવસ્થા ગોઠવી રાખે, ત્યાં ડીશોની વ્યવસ્થા કરે આપણે મધ્યાહન ભોજન શેડમાં જ.
પગ નો મૂકતો જીતી. તમે બેઠા રહેજો.
ખૂબ સરસ પ્રયત્ન રાહુલભાઈ દ્વારા પોતાના ટ્રેકમાં જ ધીમે ધીમે ધીમી ગતિ આગળ વધી રહ્યા છે અને પહોંચવામાં છે. જોઈએ નિર્ણય આવે છે કે નહીં.
ચાલો.
એક સુડતાલીસ.
એક મિનિટ સુડતાલીસ સેકન્ડ. ખૂબ સરસ રાહુલભાઈ ટાઈમ પસાર કર્યો. પ્રથમ નંબરે રાહુલભાઈ સાંકળિયા, બીજા નંબરે ધ્યાનચંદભાઈ માણકોલિયા. અભિનંદન બંને મિત્રોને. ઇનામ વિતરણ કાર્યક્રમ આપણે ત્યારબાદ રાખશું. ફરીથી પ્રથમ નંબરે રાહુલભાઈ સાંકળિયા, બીજા નંબરે ધ્યાનચંદભાઈ માણકોલિયા. ખૂબ.